નમસ્કાર દર્શક મિત્રો, હું અનિતા શાહ ગુજરાત સનટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમે વડોદરા શહેરના રણછોડ પાર્ક સોસાયટી, સંખેડા દશાલાડ ભવન, વૃંદાવન ચાર રસ્તા પાસે રહેતી વિશ્વ કેસરકરની મુલાકાત લીધી હતી. વડોદરાની માત્ર નવ વર્ષની દીકરી મિશ્વા કેસરકર યુકેની વર્લ્ડ વાઇલ્ડમાં સ્થાન પ્રાપ્ત કરી વડોદરાનું નામ રોશન કર્યું છે. શ્રીકાંત કેસરકરની મોટી પુત્રી ભરતનાટ્યમની તાલીમ મેળવી, જેને ગયા વર્ષે વર્લ્ડ વાઇલ્ડ બુકમાં સ્થાન પ્રાપ્ત કર્યું, ત્યારે મોટી બહેનના સાથ સહકારથી અને તેના પરથી પ્રેરણા લઈને નાની બહેન મિશ્વા કેસરકરે પણ વડોદરાનું ગૌરવ વધાર્યું છે. નાનપણથી જ વિશ્વા કેસરકર ખાનગી તાલીમ શાળામાં નટરાજ એકેડમીમાં ઇન્ડિયન ક્લાસિકલ ડાન્સરની તાલીમ મેળવી રહી છે. વિશ્વાના માતા પિતા ભરતનાટ્યમ પરફોર્મ કરતા વીડિયો યુકેની કંપનીને મોકલ્યા હતા, જ્યાં સિલેક્શનમાં મિશ્વા કેસરકરની પસંદગી થતાં મિશ્વા કેસરકરે વર્લ્ડ વાઇલ્ડ બુકમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે અને સર્ટિફિકેટ મેડલથી પુરસ્કૃત કરવામાં આવ્યા છે.
મારું નામ કેસરકર મિશ્રા શ્રીકાંત છે. મેં બીપીએસ સ્કૂલમાં ભણું છું. મેં હસ્તમુદ્રા અને કૃતિ કરી છે અલારીપુ. એનાથી મેં મારા વર્લ્ડ રેકોર્ડવાળા સરોને મોકલ્યું, એમને મારે સિલેક્ટ કરી અને મને કીટ આપી. મારી મમ્મીએ કીધું કે તું સંસ્કૃતિ શીખ, એટલે મેં મારા નટરાજ ડાન્સ એકેડેમીમાં ગઈ અને હું હમણાં ભરતનાટ્યમ શીખું છું અને મેં એવું કહું છું કે આપણે બધા આપણી સંસ્કૃતિને આગળ વધારીએ.
અ, મારી આ દીકરી છેલ્લા અ, કેટલા વર્ષોથી મારી જોડે શીખી રહી છે. એ પાંચ કે ચાર વર્ષની હતી ત્યારથી મારી જોડે ભરતનાટ્યમની તાલીમ લઈ રહેલી છે અને અત્યારે એણે વર્લ્ડ વાઇડ રેકોર્ડનો વિચાર આવ્યો અને એને વર્લ્ડ વાઇડ રેકોર્ડ બનાવી પણ દીધો, એ બદલ મને ખૂબ આનંદ છે. અ, ગઈ સાલ દ્રિશા કેસરકરે વર્લ્ડ વાઇડ રેકોર્ડમાં નંબર લોંગેસ્ટમાં નંબર મેળવ્યો હતો અને આ વખતે મિશ્વા કેસરકર, જે એની નાની બહેન છે, એણે એની એનાથી જ પ્રેરણા લઈને એણે વર્લ્ડ વાઇડ રેકોર્ડ બનાવ્યો છે અને આ વર્લ્ડ વાઇડ રેકોર્ડ ફાસ્ટેસ્ટમાં છે. એનો વર્લ્ડ વાઇડ રેકોર્ડ બે મિનિટ અને ચોવીસ સેકન્ડનો વીડિયો છે એનો. અ, એણે ભરતનાટ્યમની મુદ્રાઓ અને કૃતિ એ બંને બે મિનિટ અને ચોવીસ સેકન્ડની અંદર પૂરી કરી છે. એ બદલ અમે એનો પરિવાર અને એઝ અ ગુરુ હું ખૂબ આનંદ અનુભવું છું કે આ છોકરીએ બહુ જ સારું કામ કર્યું છે અને વર્લ્ડમાં નામ કર્યું છે. મિશ્વા કેસરકર બીપીએસ સ્કૂલમાં ભણે છે અને એ અત્યારે ફોર્થ સ્ટાન્ડર્ડમાં ભણે છે. એ બંનેને મારા આશીર્વાદ છે કે આવી રીતે વર્લ્ડમાં જેમ અત્યારે બરોડામાં નામ કર્યું છે, એમ દેશ વિદેશમાં જઈ અને એ લોકો ભરતનાટ્યમનો આગળ પ્રચાર કરે અને આપણી સંસ્કૃતિને આગળ વધારે. એશા વિપુલ રાજપૂત.